નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You અંદર. મિત્રો, ખાસ કરીને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અને એ પણ મિત્રો ખાસ કરીને અરબી સમુદ્ર ઉપરથી તેજ પવનો સાથે મિત્રો ભેજ આવવાને કારણે સૌરાષ્ટ્ર સહિત કચ્છની અંદર અને ઉત્તર ગુજરાતની અંદર ગઈકાલે વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું હતું અને કચ્છની અંદર તો ક્યાંક ક્યાંક કોક કોક છાંટા પડ્યાના અહેવાલ પણ મળી રહ્યા છે. ત્યારે આજે મિત્રો ખાસ કરીને વહેલી સવારે મિત્રો ખાસ કરીને વાતાવરણની અંદર મોટો ફેરફાર આવી શકે છે અને ખાસ કરીને કેટલાક વિસ્તારોમાં હળવો વરસાદ પણ પડી શકે છે અથવા છાંટા પડે તેવા પણ અહેવાલ મિત્રો જોવા મળી શકે છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરશું કે આગામી દસ દિવસ સુધી કેવું હવામાન રહેશે. ખાસ કરીને ઠંડીનો મોટા રાઉન્ડની આગાહી કરી હતી. ફરી એક વખત મિત્રો બાર ડિગ્રીથી લઈ અને દસ ડિગ્રી સુધીનું તાપમાન છે નીચું જઈ શકે છે. ઉત્તરના વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે મિત્રો ખાસ કરીને ફરી એક વખત ઉત્તર ગુજરાતની અંદર અને કચ્છની અંદર હાડ થીજાવતી ભારે ઠંડી જોવા મળશે. તો આજના વિડીયોમાં આગામી સમયમાં એટલે કે આજનું અને આગામી સમયમાં પવનની ઝડપ પણ કેવી રહેવાની છે, ખૂબ જ તેજ પવન રહેવાનો છે, ચાલીસ કિલોમીટરની ઝડપે મિત્રો પવન ફૂંકાવાનો છે. તો આ તમામ માહિતીની વાત મિત્રો વિસ્તારપૂર્વક કરશું, તો મિત્રો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ આ વિડીયોને લાઇક કરી દેજો. તો સૌથી પહેલાં વાત કરીએ તો અહીંયા મિત્રો તમે જોઈ શકો છો ખાસ કરીને વહેલી સવારનું વાતાવરણ છે. તો અહીંયા તમે જોઈ શકો છો જે આ વિસ્તાર છે કચ્છનો ખાવડાનો ભાગ છે, તેમજ ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા અને પાટણ આ જે વિસ્તાર છે આ વિસ્તારની અંદર વહેલી સવારે એકદમ વાદળછાયું વાતાવરણ અને ગાઢ ધુમ્મસ અને તેને કારણે મિત્રો ક્યાંક વિસ્તારમાં વહેલી સવારે વરસાદ જોવા મળી શકે છે. અહીંયા તમે જોઈ શકો છો વરસાદ અને આંધીની આગાહી પણ કરવામાં આવી છે. તો અહીંયા તમે સ્પષ્ટ જોઈ શકો છો આ જે ગ્રીન કલરનો ભાગ છે આ ભાગ છે એ ખાસ કરીને વરસાદની આગાહી કરે છે. તો ખાસ કરીને કચ્છની અંદર વહેલી સવારે ખૂબ જ ખાસ કરીને વરસાદ જોવા મળી શકે છે છ વાગ્યાથી ત્રણથી ચાર વાગ્યા લગીન અને બપોર પછી મિત્રો ખાસ કરીને ધુમ્મસ રહેશે. તો અહીંયા તમે સ્પષ્ટ જોઈ શકો છો વાતાવરણ એકદમ ધૂંધળું આજે દેખાવાનું છે. પવનની ઝડપ પણ મિત્રો ખૂબ જ તેજ રહેવાની છે. અહીંયા મિત્રો આજના દિવસની વાત કરીએ તો પવનની ઝડપ મિત્રો પીળા કલરનો ભાગ છે ત્યાં જોઈ શકો છો વહેલી સવારે પંદરથી લઈને મિત્રો ખાસ કરીને વીસ પચીસ કિલોમીટરની ઝડપ હશે, પરંતુ બપોર પછી મિત્રો તમે જોઈ શકો છો આ ઝડપ વધી અને ખાસ કરીને કચ્છની અંદર ગાંધીધામની અંદર એકતાલીસ, નલિયામાં ચોત્રીસ, જામનગરમાં બત્રીસ, પોરબંદરમાં પાંત્રીસ, દ્વારકામાં ત્રીસ, રાજકોટ સાડત્રીસ, હળવદ ઓગણચાલીસ. તો ખાસ કરીને ખૂબ જ તેજ પવન છે જોવા મળવાનો છે મોડી રાત સુધી અને ત્યારબાદ સુધી પણ મિત્રો પવનની ઝડપ છે એ શરૂ રહેશે. આમ તો જોવા જઈએ તો હાલ મિત્રો કોઈ મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ નથી, જેને લઈને કોઈ વરસાદની અસર નથી. આ સિવાય અલનીનોની અસર પણ મિત્રો ધીમી થઈ ગઈ છે, જેને કારણે જે બંગાળની ખાડીમાં અને અરબી સમુદ્રમાં જે સિસ્ટમો બનતી હતી આ સિસ્ટમો હવે મિત્રો ખાસ કરીને થોડીક દૂર બની રહી છે, જેને કારણે આગામી સમયમાં કોઈ મોટું ચક્રવાત કે વરસાદને લઈને કોઈ મોટી આગાહી નથી. આ બાજુ આ વખતે જોઈએ એવા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પણ મિત્રો ખાસ કરીને આવી રહ્યા નથી. જે પણ આવે છે ખાસ કરીને હિમાલય સુધી આવે છે અને ખાસ કરીને જમ્મુ કાશ્મીરમાં એમાં આવે છે, રાજસ્થાનની અંદર કે ગુજરાત સુધી આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવતા નથી, જેને કારણે ગરમીનો અહેસાસ પણ દિવસ દરમિયાન જોવા મળે છે રહ્યો છે. તો આગામી સમયમાં કેવું રહેશે તો એ મિત્રો સ્પષ્ટ જોઈ શકો છો. હાલ મિત્રો કોઈ મોટી સિસ્ટમ કે મોટું કોઈ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ નથી આવવાનું, પણ એ ખાસ કરીને હિમાલયની અંદરથી ઉત્તરના પવનો મિત્રો ફૂંકાવાને કારણે આગામી સમયની અંદર ફરી એક વખત હાડ થીજાવી નાખે તેવી ઠંડી છે એ જોવા મળવાનું છે. તાપમાન ફરી એક વખત અમુક વિસ્તારમાં એક ડિજિટની અંદર જાય તેવી પણ શક્યતા છે. ત્યારબાદ મિત્રો અરબી સમુદ્રના અને બંગાળની ખાડીનું મિશ્ર વાતાવરણ જોવા મળતા ફરી એક વખત મિત્રો ઉનાળાની અંદર જેવી ગરમી હોય આવી ગરમી મિત્રો જોવા મળશે. આગામી સમયની અંદર પવનની ઝડપ કેવી રહેશે તેની વાત કરીએ તો અહીંયા મિત્રો સ્પષ્ટ જોઈ શકો છો. સાત તારીખની તો આપણે વાત કરી, સાત તારીખે ખૂબ જ તેજ પવન ફૂંકાવાનો છે. બપોર પછીના સમયે ચાલીસ કિલોમીટરથી મિત્રો વધી અને ખાસ કરીને તમે જોઈ શકો છો હળવદ, રાજકોટ, જામનગર અને ગાંધીનગરનો જે પટ્ટો છે પોરબંદરનો, આટલા વિસ્તારમાં પાંત્રીસથી લઈને ચાલીસ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. ત્યારબાદ મિત્રો આઠ તારીખે ગુરુવારની આગાહી પણ જોઈ શકો છો. ગુરુવારે પણ વહેલી સવારથી જ અહીંયા તમે જોઈ શકો છો નલિયા, દ્વારકા, જામનગરની અંદર ચુમ્માલીસ કિલોમીટરની ઝડપે એટલે કે ખૂબ જ તેજ પવન છે આગામી સમયની અંદર એટલે કે ગુરુવારે જોવા મળવાનો છે. શુક્રવારની પણ આગાહી મિત્રો તમે જોઈ શકો છો. ખૂબ ઠંડો પવન ફૂંકાવાને કારણે સાથે સાથે મિત્રો ગરમીની અંદર પણ રાહત મળશે, અહીં તમે જોઈ શકો છો. તો ધીમે ધીમે ખાસ કરીને પવનની ઝડપ છે એ બે દિવસથી વધારે રહેશે. ત્યારબાદ મિત્રો સોમવારથી ફરી એક વખત પવનની ઝડપ વધશે. અહીં તમે જોઈ શકો નોર્મલ કરતાં થોડીક વધારે પવનની ઝડપ રહેવાની છે. રેગ્યુલર જે પવનની ઝડપ છે એ વીસથી લઈને વીસ કિલોમીટર પ્રતિ કલાકની હોય છે, પરંતુ અહીંયા છૂટાછવાયા ભાગોની અંદર અહીંયા પોરબંદરમાં સાડત્રીસ, ઉનાની અંદર એકત્રીસ, જુદા જુદા વિસ્તારોની અંદર પવનની ઝડપ છે એ વધારે રહેવાની છે. તેર તારીખે પણ તમે જોઈ શકો છો. ત્યારબાદ મિત્રો પંદર તારીખે પણ તમે જોઈ શકો છો પવનની ઝડપ છે એ વધી અને ચાલીસ કિલોમીટરની આસપાસ મિત્રો જોવા મળી રહી છે. સૌરાષ્ટ્ર કચ્છની અંદર ખાસ કરીને દરિયાકાંઠાના જે ભાગો છે આ ભાગોની અંદર વધારે તેજ પવન ફૂંકાય તેવી પણ આગાહી છે.
આગામી સમયની અંદર હવામાન વિભાગ દ્વારા, અંબાલાલ પટેલ દ્વારા પણ મિત્રો ખાસ કરીને ભારે ઠંડીની આગાહી કરવામાં આવી છે. આજના દિવસની વાત કરીએ તો વહેલી સવારે નોર્મલ તાપમાન રહી, વધારે ઠંડી જોવા ન મળે. અહીંયા પણ તમે જોઈ શકો છો નલિયાની અંદર ઓગણીસ ડિગ્રી, મહેસાણા અમદાવાદની અંદર અઢાર ડિગ્રી છે એ તાપમાન છે એ જોવા મળવાનું છે. પરંતુ બપોરનું તાપમાન છે એ પવનની ઝડપ હોવાને કારણે ત્રીસ કિલોમીટરને લઈ અને જૂનાગઢમાં એકત્રીસ સેલ્સિયસ તાપમાન છે એ જોવા મળે છે. ત્યારબાદ ગુરુવારથી મિત્રો તેજ પવન ફૂંકાવાનો છે અને ધીમે ધીમે ઉત્તરના પવન ફૂંકાવાના છે. તો અહીંયા તમે જોઈ શકો છો તાપમાન ડાયરેક્ટ ઘટી પાલનપુરની અંદર પંદર, ખાવડાની અંદર સત્તર, સુઈગામ પાલનપુરની અંદર તમે જોઈ શકો છો તાપમાન છે એકદમ ઘટેલું જોવા મળી રહ્યું છે ચૌદ ડિગ્રીની આસપાસ. તો આગામી સમયમાં ધીમે ધીમે ઠંડીનો રાઉન્ડ પણ વધશે અને બપોરનું તાપમાન જે ત્રીસ એકત્રીસ ડિગ્રી જતું હતું તે અઠ્યાવીસ ડિગ્રી પણ તમે જોઈ શકો છો. શુક્રવારથી એકાએક ઠંડીની અંદર વધારો થશે અને તાપમાન તમે જોઈ શકો છો અમદાવાદમાં પંદર, મહેસાણામાં ચૌદ ડિગ્રી, પાલનપુરમાં ચૌદ, સુઈગામમાં તેર, ખાવડાની અંદર તેર, નલિયામાં પંદર ડિગ્રી. તો આગામી સમયની અંદર ભારે ઠંડીનો રાઉન્ડ છે એ નવ તારીખથી જોવા મળે. બપોરનો તાપમાન પણ મિત્રો ખાસ કરીને નોર્મલ અઠ્યાવીસ ડિગ્રી મેક્સિમમ જોવા મળશે. અહીંયા તમે જોઈ શકો છો બાર ડિગ્રી સુધી શનિવારે બાર ડિગ્રી સેલ્સિયસ તાપમાન છે એ જોવા મળવાનું છે. એટલે અમુક વિસ્તારમાં વન ડિજિટની અંદર પણ મિત્રો તાપમાન છે એ જાય નીચું તેવી પણ હાલ મિત્રો શક્યતા છે. એટલે કે ભારે ઠંડીનો રાઉન્ડ છે ફરી એક વખત મિત્રો દસ તારીખની આસપાસ જોવા મળશે. ત્યારબાદ મિત્રો ખાસ કરીને ધીમે ધીમે ઠંડી છે એ ગાયબ થતી જશે અને તાપમાન બપોરનું છે એ ફરી એક વખત મિત્રો ત્રીસ ડિગ્રીની આસપાસ, ઓગણત્રીસ ડિગ્રીની આસપાસ જોવા મળશે. એટલે કે આવતા શનિ રવિ છે આગામી અઠવાડિયા સુધી મિત્રો તમે જોઈ શકો છો જે તાપમાનનો પારો છે એ નીચે જાય છે અને ત્યારબાદ મિત્રો ફરી ધીમે ધીમે છે તાપમાનનો પારો છે ઊંચો, એટલે કે છેલ્લી જે ઠંડીનો રાઉન્ડ છે એ પંદર તારીખ સુધી જોવા મળશે. ત્યારબાદ ધીમે ધીમે મિત્રો ખાસ કરીને ઠંડી વિદાય લેશે તેવી પણ હાલ મિત્રો શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. તો આજના દિવસે મિત્રો વાદળછાયું વાતાવરણ અને ખાસ કરીને કચ્છ અને ઉત્તર ગુજરાતમાં કેટલાક વિસ્તારમાં છાંટા પડી શકે છે. ત્યારબાદ મિત્રો બે દિવસ તેજ પવન ફૂંકાશે અને ત્યારબાદ મિત્રો ઠંડીનો રાઉન્ડ મિત્રો શરૂ થશે અને લગભગ અઠવાડિયા સુધી આ ઠંડીનો અનુભવ લોકોને કરવો પડશે. ખૂબ જ ભારે ઠંડીનો રાઉન્ડ જોવા મળશે. તો આજના વિડીયોમાં આટલું જ. વધુ વીડિયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલ Only યુને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.